નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને Gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણભાઈ શુક્લાના હસ્તે વોર્ડ નંબર 2માં Vadodara શહેરનો જે વોર્ડ નંબર 2 આવેલું છે, ખાતમુહૂર્તના કાર્યક્રમ યોજવામાં આવે છે. સાથે વોર્ડ નંબર 2માં આવેલું જે લક્ષ્મણ નગરની ગલીમાં પેવર બ્લોકની કામગીરી, સાથે સત્તાધાર સોસાયટીમાં પેવર બ્લોકની કામગીરી, સાથે ગોવિંદ પાર્કમાં તમામ ગલીઓમાં પેવર બ્લોકની કામગીરી છે.
થઈ ચૂકી છે. સત્તાધાર સોસાયટી જે આવેલી છે તેમાં ખાતમુહૂર્ત
સાથે
કરી પેવર બ્લોક નાખવાની કામગીરી પ્રારંભ કરવામાં આવશે.
1500 પ્રતિ યુનિટ સ્કીમ હેઠળ પાણીની નળી નાખવાનું કામ પ્રસિદ્ધિનગર, ચામુંડાનગર, જાનકીધામ સોસાયટી, તમામ વોર્ડ નંબર 2માં આવેલી આ જે સોસાયટીઓ છે ત્યાં વિવિધ વિકાસલક્ષી જે કામોનું ખાતમુહૂર્ત
ઇલેક્શન વોર્ડ નંબર 2માં આવેલા લક્ષ્મણનગર, સત્તાધાર સાથે ગોવિંદ પાર્ક આ જે ગલીઓ છે તેનામાં હવે નવા પેવર બ્લોક નાખવામાં અને આ પેવર બ્લોક લાગવાથી નાગરિકોને
કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે તમામ સ્થાનિકો દ્વારા તેઓને પુષ્પગુચ્છ આપી તેઓનું અભિવાદન કરવામાં આવી રહ્યું છે.
સમસ્યાઓનો સામનો કરવો પડે છે તેનામાંથી મુક્તિ મળશે. ખાસ કરીને જે રોડની સમસ્યાનો સામનો તેમને કરવો પડે છે.
તમામ જે સોસાયટીઓ છે તેઓની રજૂઆત હતી અને રજૂઆતને પગલે આ ખાસ આ જોઈ શકો છો જે પ્રમાણે સ્થાનિકો દ્વારા જ આ ભૂમિપૂજન કરવામાં આવી રહ્યું છે.
ભૂમિપૂજન કરવામાં આવશે. કાર્યક્રમમાં વિસ્તારના
તમામ વિસ્તારના, સમા વિસ્તારના જે લોકો છે તેઓની જે માંગ હતી એ માંગને પગલે આ લાખો રૂપિયાના આ વિકાસલક્ષી જે કામો છે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. ત્યારે Gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લાની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્તના આ કામ કરવામાં આવી રહ્યા છે. વોર્ડ નંબર 2માં તમામ જે સોસાયટીઓ આવેલી છે તેઓની જે રજૂઆત હતી તે રજૂઆતને પગલે
તેમજ અન્ય જે મહાનુભાવો છે તેમની હાજરીમાં આ ખાતમુહૂર્તનો
તમામ ખાતમુહૂર્ત વોર્ડમાં કરવામાં આવી રહ્યા છે.
ખાતમુહૂર્ત છે.
હવે ધારાસભ્ય અને સરકારના દંડક દ્વારા આ ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે.
સોસાયટી કોણ છે? રામજીભાઈ, આ ગલીવાળું કોણ? સત્તાધારવાળું કોણ છે? આવી જાઓ.
સ્થાનિક લોકોની જે રજૂઆત હતી એ રજૂઆતને પગલે આ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવી રહ્યું છે. અગાઉ પણ અનેક વિકાસલક્ષી વોર્ડ નંબર 14ની અંદર કરવામાં આવ્યું, ત્યારે આજે વોર્ડ નંબર 2માં આ રાવપુરા વિધાનસભાનું ક્ષેત્ર આવી રહ્યો છે, ત્યારે આ Gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લની ઉપસ્થિતિમાં આ ખાતમુહૂર્ત કરવામાં સ્થાનિક કાઉન્સિલર માનજીભાઈ પટેલ, બાળકૃષ્ણ તમામ ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યા છે. ત્યારે ખાસ
તેમની સાથે વાત કરીશું અને તેમની પ્રતિક્રિયા લઈશું. ઓજી વિસ્તાર એટલે કે પાલિકામાં નવો સમાવેલો વિસ્તાર અને તેનામાં પેવર બ્લોક નાખવાની કામગીરી સાથે નળિકા નાખવાની કામગીરીનું આજે ખાતમુહૂર્ત થયું છે, શું કહેશો?
આજે વોર્ડ નંબર 2માં સોસાયટી વિસ્તારમાં, એટલે જ્યાં જૂની સોસાયટી હતી ત્યાં અને ઓજી વિસ્તારમાં કુલ મળીને 50 લાખથી પણ વધારે કિંમતની ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ અને સાથે સ્વર્ણિમની યોજના અંતર્ગત પથ્થર પેવિંગ અને પાણીની નળિકા નાખવાનું કામનું આજે ખાતમુહૂર્ત થયું છે. આ વિસ્તારના અમારા કાઉન્સિલર મિત્રો અને સંગઠનના તમામ લોકો અને સાથે નાગરિકો જેમને આનો ફાયદો થવાનો છે એના તમામ લોકો અત્રે ઉપસ્થિત છે. ભારતીય જનતા પાર્ટીની જે નેમ છે નાગરિકોની સુખાકારી માટેના આંતરમાળખાકીય સુવિધાઓ માટે થઈને બધું જે પણ કરવું પડે તે કરવાની જ્યારે નેમ સાથે આગળ વધી રહ્યા છે, ત્યારે આ વિસ્તારના તમામ નાગરિકોની જે જે પણ લાગણી અને માગણી છે સંતોષવા માટે અમે બધા કટિબદ્ધ છે. આપના માધ્યમથી તમામ નાગરિકો અને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ આંતરમાળખાકીય સુવિધાના ભાગરૂપે જો કોઈક આપને જરૂરિયાત હોય તો આપના વિસ્તારના અમારા સ્થાનિક નેતાઓ, કાઉન્સિલરો અને મીડિયાના મિત્રોને જાણ કરશો તો એ પણ બધા જ કામો પૂર્ણ કરવા માટે અમે પ્રયત્ન કરીશું.
બિલકુલથી આ જે રીતે ઓજી વિસ્તાર આવેલો છે, આ તમામ જે સોસાયટીઓ છે કે જ્યાં આ તમામ જગ્યા ઉપર મારા કેમેરામેનને કહીશ કે દ્રશ્યો તમને બતાવે કે જે ઓજી વિસ્તાર છે, સમા વિસ્તારનો આવેલો આ જે વિસ્તાર છે કે જ્યાં ખાતમુહૂર્ત કામની કામગીરી આજે કરવામાં આવે છે. 50 લાખથી વધુનો આ જે કામો છે, સ્વર્ણિમની ગ્રાન્ટ હોય કે પછી ધારાસભ્યની જે ગ્રાન્ટ હોય, તેમાંથી આજે આ ખાતમુહૂર્ત જે કરવામાં આવી રહ્યા છે. Gujarat સરકારના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લાના હસ્તે આજે તમામ વિસ્તાર જે સમા વિસ્તારમાં છે તેમાં ખાતમુહૂર્ત કરવાના કામ કરવામાં આવ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.